સુરતમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા છે. 25થી વધુ કાળા કલરની કારનો કાફલો કાઢવામાં આવ્યો. વિવાદોમાં રહેતા શેરસિંહ રાણા માટે કાઢવામાં આવી હતી રેલી. સુરતની મુલાકાતે આવેલા શેરસિંહ રાણાના સમર્થકોએ કાળા કલરની કારની રેલી કાઢી. પરવાનગી વિના રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરાઈ. એરપોર્ટ પર સ્વાગત માટે રેલી કઢાઈ હતી. રાષ્ટ્રીય જનલોક પાર્ટીના સંયોજક છે શેરસિંહ રાણા. ત્યારે જે વિડીયો સામે આવ્યો છે, એરપોર્ટ પર સ્વાગત માટે આ રીતે રેલી કઢાઈ હતી. રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરી હતી. એરપોર્ટ પર સ્વાગત માટે રેલી કાઢવામાં આવી હતી. અવારનવાર શેરસિંહ રાણા વિવાદમાં રહે છે. કાળા કાચવાળી ગાડીની રેલ કાઢી હતી. શેરસિંહ રાણા માટે આ રીતે રેલી કાઢવામાં આવી હતી. શેરસિંહ રાણાના સમર્થકોએ કાળા કાચની કારની રેલી કાઢી હતી. ફોનલાઈન પર સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, બ્લેક ફિલ્મ વાળી આ જે આટલી બધી કાર નીકળી છે, શું પોલીસને ધ્યાનમાં જ ન આવી? પોલીસની કેવી કાર્યવાહી?
જી બિલકુલથી સુરતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કથળી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વખતે સુરત એરપોર્ટ પરથી એક બે નહીં પરંતુ 25-25 જેટલી જે કાર છે તે કારનો કાફલો કાઢવામાં આવ્યો હતો. અને આ જે કારનો કાફલો કાઢવામાં આવ્યો ત્યારે કોઈપણ પ્રકારની જે પરવાનગી છે તે સુરત એરપોર્ટ કે સુરત પોલીસ દ્વારા પાસેથી માંગવામાં આવી ન હતી. અને સૌથી મહત્વની વાત છે કે હંમેશા વિવાદોમાં રહેલા શેરસિંહ રાણા ની જે રેલી છે તે રેલી કાફલા સ્વરૂપે કાઢવામાં આવી હતી. શેરસિંહ રાણા એ ફૂલનદેવીની હત્યા માટે તેઓ જાણીતા છે અને ખાસ કરીને તિહાર જેલમાં તેઓ સજા પણ કાપીને આવ્યા છે. અને સુરત ખાતે જ્યારે તેઓ આવ્યા ત્યારે સુરત એરપોર્ટથી પાંડેસરા સુધી તેમનો જે કાફલો છે તે કાફલો કાઢીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અલ્પાના વડોલી વાઘ ટીમ ખાતે તેમનો પ્રોગ્રામ હતો. આ પ્રોગ્રામમાં 25 જેટલી જે કારો છે તે લઈ જવામાં આવી હતી અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હાલ તો આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર બનાવને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને એક ટીમ દ્વારા આ જે કાર છે તે કારના માલિક કોણ કોણ છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ.